હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? I hope કે બધા મજામાં જ હશો. અને Ram Ram ને જય શ્રી કૃષ્ણ અને જય માતાજી અને જય મહાકાલ. હાલો ને આપણે આવી ગયા છે હવાર હવારમાં રીંગણી પાસે. આપણી રીંગણી કેમ હે બાકી આંકડા લઈ ગયા ભાઈ. રીંગણી જોવા નથી આવ્યા, આપણે આવ્યા જીરું નેદવા, મંડવાનું છે જીરું નેદવા. અને મારે તો જવું છે આપણે ભાઈબંધની વાડીએ, એટલે જરીક અહીંયા ઘૂમરો માર લઈ જીરામાં, પછી જઈને તમને દેખાડી દઉં હવાર હવારમાં કેવું હોય જીરું. હવારમાં લાઇટમાં હોય હો થોડુંક, કેમ કે જમીન ભેજ મૂકે ને એટલે લેરમાં આવી જાય. પછી જેમ બપોર પછી ટાઈમ થતો જાય ને એમ થોડુંક મોયરપ થતી જાય. એટલે હાલો તમને હવાર હવારનું જીરું દેખાડી દઉં, પછી આપણે ભાઈબંધની વાડીએ જવાનું હોય ને એ જીરું જોવા જ જવાનું. એટલે આપણે એનું જીરું પછી જોઈને તમને દેખાડ્યું કેવું છે એ. એનું ને મારું બેયનું એક દીએ વાવેતર કરેલું છે, બેયને હારે જ હતું. તો હાલો જો આ હે આપણું જીરું, આવું કંઈક થઈ ગયું હે. હજી ક્યાંય દાંડલીએ સડતું નથી, તૈયાર્યું હે હવે એમ. અને હજી પાવડો હે ને વાં રાખ્યો હે આપણે, એવું લાગે ને તો એક પાણી હજી ઠબેડવાનું હે પરિયાર. જોઈ લ્યો બે દી હે ને આમાં વાઈટ જોવી હે, હુકારો આવે કે નહીં. આપણે પાયું એને દસ દી થઈ ગયા હે, તો બારક દી સુધી વાઈટ જોઈ બે ત્રણ દી પછી. અને અમુકનું કેવું એવું થાય છે કે હવામાન હજી ખરાબ થવાનું છે, તો હવામાન ખરાબ થાય તો ઘાણી થાય ને પાવામાં. એટલે વાઈટ જોઈ બે ત્રણ દી, આઠ નવ નવ દસ તારીખ, નવ દસ અગિયાર તારીખની આજુબાજુ કહે હવામાન ખરાબ થાય કદાચ, તો પછી જોયું જાય, નકર પાવાનું પરિયાણ છે. અને જો આપણે અહીંયા નેદવાનું કામ થઈ ગયું છે ચાલુ, તો આપણે જઈએ આવી. હાલો ગાયકા પહેલાં ભાઈબંધની વાડીએ, પછી પાસે આપણે અહીંયા આવીને મંડી નેદવા. હાલો તો થઈ ગયા છે બપોર, અને બપોરાય કરી લીધા છે આપણે. હા, ખાઈ પીને થઈ ગયા કમ્પ્લીટ હવે. અને અમારા ટીરાભાઈ જો અહીંયા બાંધ્યા રણકે કહ્યું ને અહીંથી એમ કીએ મને લઈ જાવ વાં ભેહું પાસે, ભેહું બાંધ્યું છે વાં. કેમ કે આ છે ને બધાને જો અહીં ભૂકો આર્યો ખીલે બધાને, અહીંયા બધાને તેડકે આજ થોડીક વાર બાંધ્યા હતા સવારમાં, તે અટાણ ખીલા ફેરવા ઓલી જગ્યાએ લઈ ગયા. એમાં આમાં ટીલારા ભાઈ એક રિયા હે જો, તે રાયડું કયું ના દેતા હતા. હવે એને છોડી આપણે કીમણા જાય ને એ જોવાનું છે. ઓલા બાંધા ઈમણા એને ભેગા હોઈ જાય ત્યાં કે બીજે ક્યાંય મારા ઊભો પકડે શું કરે. હાલો તો એને હે ને છોડું પછી અહીંયા બાંધી આવું.
ટીલાડો ટીલાડો હમ કરે જો. જો આને હે ને સાઈ દીધી પણ એ પીવી નથી, પાણી પીવે મરી જવાનું, રહેવાનું નહીં.
પાણી પી એ પડી ગયા.
આ જે હામી સાઈ છે પણ ત્યાં નથી જવું. હું કયું બર કરતો હતો, વાં હે જાને ભાઈ.
અલા
હા હવે રાઈ ગયા પડ્યું.
અરે રાઈ ગયા હું આપણે જે જીમ કે હાથ દે એમ કે કે
એમને એમ પીવી નથી એને જોયું ને. હાલો મારે જરીક કોકનો ફોન આવે, વાત કરી લો, પછી પાછા વિડીયોમાં મળી. તો જો એમાં એવું હતું, એમાં ટિંકુબેનનો ફોન હતો. આજે એમાં ટિંકુબેન એને ઘડી ઉપાડવાના છે, તે અમે સહી વાળીએ ને ઘરમાં એને રહી ગયા હે લુગડા, તાળું મારેલું છે,
ના લુગડા ચોલી ઓલી કટમીડી ને એવું રાખતી ડ્રેસ, પણ એવું નથી પહેરવું, ચોલી પહેરવી.
ચોલી પહેરવી. આજે હે ને અમારા ગામમાં હે ને રામજીની યાત્રાની બસ આવવાની હે ને, યાત્રા, ગામની યાત્રા હામિયા કરવાની.
હામ્યા કરવાના.
તેમાં ટિંકુબેનને ઘડી લઈને જવાનું હે એમાં. આ જોઈ લે જોઈ લે. તે હે ને એ કે પપ્પા ગામમાં આવો, લુગડા એ કે કાઢી દ્યો મને. તો આપણે હે ને જવાનું હે ગામમાં. આવે ટિંકુબેનને લુગડા કાઢી આવી દઈ. એ અઢી કે ત્રણ વાગ્યાનું હે મુહૂર્ત. એમાં ટીલાડો વાહે વાહે રખડે, જીમણી જાય એમણી જાય. જો હિંડોરે બેસી જાય તો હિંડોરે જાહે. જો એને ખબર હે આ સાઈ પાઈ ને દૂધ પાઈ છે ને બધું પાઈ હતી કે આ પાહે. એ હમણાં આમણી આવી છે તો આમણો આવે. જો આયા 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 ટીલા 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 જે ગયો ગાય કા. જો હજી આને ખબર પડે ભાઈ. જે તું થકવી દો ગુમરા મરી મરી ત્યાં નહીં ચડી શકે હવે. હાલે ટીલા, હાલ હાલ હાલ. મારા પાસે આવતોય નથી ઘરનું, એને ખબર છે આ કઈ પાહે બાહે નહીં, દૂધ કે સાય. હાલો આપણે જાવ દે ગામમાં. ટિંકુબેન ફોન ન કર, ફોન ઉપર ફોન ચાલુ જ રાખશી. હાલો તો આવી ગયા છે પાછા વાડીએ અને ટિંકુબેન ભેગા જા રહ્યા ગાજર.
હા, દાળિયા ખાવ તો હાલ.
હા ગાજર કોઈને ખાવું તો હાલો. જો આમાં ટિંકુબેન કે ગાજર ખાવું છે, તે ગદપ આવી હતી ને એમાંથી એક ગાજર ઉપાડ્યું હતું. અમે નથી વાવી એ ગદપ.
મોટા બાપા એની વાવી. અને અમે હવે જાય છે જો જીરું એ આપણા.
જીરું ગયા.
હા, એ જીરું વાવ્યું ને તો કહેતા હોય સવારે સાંજે બે ટાઈમ તો ઘૂમરો મારવો જ પડે જીરામાં. પણ અમારે એવું કંઈ નથી, હજી એવડું જીરું નથી થયું. સવારે સાંજે ઘૂમરો મારી એવડું. પણ અમારે તો ટિંકુન મમ્મી ને દે ને એને બરકવા જાય, કેમ કે હવે ભેહું દોવાનો ટાઈમ થઈ ગયો ને એટલે. હાલો તો જાય આવી અહીંયા બરકી આવી ફરી પાસે આવી જાય ટિંકુબેન.
હમ
હાલો તો જો અને આપણે ભેહું પાવા માંડ્યા, પાઈ લીધી છે ભેહુંને બધાને. આમાં ટિંકુબેન જો આ ટીલાળાને રમાડે.
મારું પિયાલો.
હવે બીતી નથી હો, પેલા બહુ બીતી હતી. આજ વાડી આવી ને કે ટીલાળા પાસે જાઉં.
જીગુ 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 જીગુ. નાની છોકરી ન હોય.
ને ખાવાનું નાખ્યું ટિંકુ કે ખાય તો
યા કઈ
ખાય નહીં.
ખા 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 ખા. મમ્મી.
એ જો ખાવાનું કરે છે, જો માંડો ને ખાવા એમ થાવું ને.
નમ નમ નમ.
હા હાલો તો આપણે હે ને પાઈ લઈ, ભેહુંને પાઈ લીધી છે. આ બે ગાયોને પાવાની રહી. ટિંકુ આજ રમાડવા આવી ભાઈ ટીલાળા.
મારો
ઓલો મારીએ ને જો ઠેકવું તો ગાજતી જવાની હે.
નાનું નાનું નાનું.
ખાવા માંડ્યો જો, માંડ્યો ખાઈ ગયો હું તો જોઈ લે અડધું.
હજુ બાકી છે, હજુ બીજું દીધું તું પણ કોણ દીધું?
ઈ તો પછી એ ભૂરી નાખ દીધું તો એ ખાઈ ગઈ.
હા.